અમદાવાદમાં ટ્રાફિક સમસ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, જેની પાછળ એક મહત્વનું કારણ છે રોડ પર થતા આડેધડ પાર્કિંગ, સાથે જ જે તે સમયે એએમસીનું ભવિષ્યને ધ્યાનમાં રાખ્યા વગરનું આયોજન. પરંતુ હવે મનપા તંત્ર પાર્કિંગ પોલિસી પર કામ કરશે. પ્રથમ ત્રણ ઝોનમાં પાર્કિંગ માટે સર્વે કર્યા બાદ પોલિસી તૈયાર કરવામાં આવશે. હાલમાં પશ્ચિમ ઝોન, ઉત્તર પશ્ચિમ ઝોન અને ઉત્તર ઝોનમાં આ સર્વેની કામગીરી કરી કયા સમયે કયા વિસ્તારમાં સૌથી વધારે ટ્રાફિક રહે છે, કયા પાર્કિંગની સમસ્યા છે, આ તમામ બાબતની માહિતી ભેગી કરવામાં આવશે. તેની જાણકારી બે એજન્સીને આપવામાં આવશે અને એજન્સીના રિપોર્ટ બાદ મનપા પાર્કિંગ પોલિસી તૈયાર કરશે.
પાર્કિંગની આપણે વાત કરીએ કે ડિમાન્ડ અને સપ્લાય, આ બંને બાબતોનો અભ્યાસ કરતા વાહનો આડેધડ જ્યારે પાર્ક થતા હોય ત્યારે મહાનગરપાલિકા દ્વારા એક પાર્કિંગ પોલિસીનો સર્વે કરવામાં આવશે. વાહનોનો અઢાર મીટરનો રોડ હોય, ચોવીસ મીટરનો રોડ હોય, કોમર્શિયલ કોમ્પ્લેક્સની બહાર વાહનો કેવી રીતે પાર્ક કરવા, એનું ડિમાર્કેશન કરવું, આ બધી બાબતો એક સ્ટડી માગી લે એવો સબ્જેક્ટ છે. પરિણામે અમદાવાદ મહાનગરપાલિકાની આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ઉત્તર પશ્ચિમ ઝોન, પશ્ચિમ ઝોન અને ઉત્તર ઝોન, આ ત્રણ ઝોનની અંદર સાત ઝોનમાંથી સર્વે કરવામાં આવશે અને સર્વેને આધારે આવનાર સમયની અંદર મહાનગરપાલિકાની અંદર પાર્કિંગ પોલિસીનો અમલ કરવામાં આવશે.
પાર્કિંગ પોલિસીનો અમલ કરવામાં આવશે તેવું તો કહેવાયું છે, પરંતુ એ પાર્કિંગ પોલિસી અમલ કર્યા બાદ પણ ટ્રાફિકની સમસ્યામાંથી શહેરીજનોને છુટકારો મળશે કે નહીં તેની કોઈ જ ખાતરી નથી, કારણ કે આડેધડ પાર્કિંગ થઈ રહ્યું છે. પાર્કિંગને અટકાવવાની સૌથી પહેલાં તો જરૂર છે, જે કામમાં એએમસી જે છે તે વામણું પુરવાર થાય છે. આ ઉપરાંત ટ્રાફિક વિભાગ જે છે અમદાવાદનો તે પણ વામણું પુરવાર થાય છે. આ સૌથી મોટી સમસ્યા શહેરની છે કે જ્યાં આડેધડ લોકો પાર્કિંગ કરી જાય છે. લોકોએ પણ એ સમજવાની જરૂર છે કે જ્યાં ચાલુ રસ્તો હોય તે જગ્યા પર પાર્કિંગ કરીને જતા ન રહેવું જોઈએ, પરંતુ તેમ છતાં પાર્કિંગ ત્યાં થાય છે અને ટ્રાફિકની સમસ્યા વધે છે.